સાફ પણ કરી નાખ્યું છે અને ફિટિંગ કરી છે. એની હાલત તમે જોઈ શકો છો હાવ કેવી થઈ ગઈ છે. અને ઓઇલ બદલાવાનું છે આખું, જોઈ શકો છો. તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ JRB ONLY મોજમાં. આપણે ઘણા દિવસથી વિડીયો બનાવ્યો નતો, એટલે આપણે તમારા માટે સ્પેશિયલ આજ વિડીયો લઈને આવ્યા છીએ. આપણી પાસે આવી છે એફઝેડ fzs service થાય આવી છે, ફૂલ જનરલ સર્વિસ કરવાની છે. આપણી પાસે કાલે ગાડી આવી ગઈ હતી, પણ કાલે વિડીયો નહોતો બનાવી ક્યાં જમ્પર ને એવું ભર્યું હતું અને લાઇનર ને એવું નાખ્યું હતું, એ આપણે તમને દેખાડી નથી ક્યાં. અને સર્વિસ બાકી છે, ધોરાવી કવરાવીને આવી ગઈ છે. આપણે કાર્બેટરના ફિલ્ટરને એવું કરી છે, તમને દેખાડીએ. તો જોઈ શકો છો આપણે એફઝેડનું કાર્બેટર ખોલી નાખ્યું છે, જોઈ શકો છો, સાફ પણ કરી નાખ્યું છે અને ફિટિંગ કરી છે. તો જોઈ શકો છો કમ્પ્લીટ કેટલા વર્ષ આ કાર્બેટર ખુલ્યું નહીં અને ફિલ્ટર પણ સર્વિસ નહીં થયેલું છે. તમે જોઈ શકો છો ફિલ્ટરની હાલત તમે જોઈ શકો છો હાવ કેવી થઈ ગઈ છે. આ છે fzs, તમે જોઈ શકો છો આપણે પાસે આવી છે આ સર્વિસ થવામાં. અને ફિલ્ટર તો તમે ફિલ્ટરની હાલત તમે જોઈ શકો છો હાવ કેવું થઈ ગયેલું છે ફિલ્ટર, જોઈ શકો છો કમ્પ્લીટ. આપણે જનરલ સર્વિસ કરવાના છીએ. આગળના બે જમ્પર ભરી નાખ્યા કાલે, કાલે આપણે વિડીયો નહોતા બનાવી ગયા અને પાછળના લાઇનર પણ નાખી દીધા છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રાખજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો હવે કાર્બેટર ફિટ કરી નાખીએ, પછી ઓઇલ બદલાવાનું છે અને ફિલ્ટર નવું લેવા જવાનું છે. ઓઇલ બદલાવશું, ફિલ્ટર કરશું, કાર્બેટર ફિટ કરી ચડાવી અને કમ્પ્લીટ કરી પછી તમને થોડું ઘણું વિડીયોમાં દેખાડશે. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો જોઈ શકો છો આપણે કાર્બેટર ચડાવી દીધું છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણે કાર્બેટર લગાડી દીધું છે અને હોસ પાઇપ પણ મારી દીધો છે. જોઈ શકો છો તમે ફિલ્ટર બાકી છે અને હવે આપણે ઓઇલ પહેલાં ઓઇલ કાઢી નાખીએ. ઓઇલ નાખવાનું છે, ઓઇલ પણ બદલાવાનું છે. ચાલો તો આપણે ઓઇલ કાઢી નાખીએ, તમને દેખાડીએ. અને કાર્બેટર આપણું કમ્પ્લીટ ચડી ગયું છે, તમે જોઈ શકો છો કમ્પ્લીટ કાર્બેટ ચડે કાર્બેટર ચડાવી દીધું. પછી આ ગાર્ડનું કરવાનું બાકી છે હજી અને ઓઇલિંગ બોઇલિંગ કરવાનું છે અને ફિલ્ટર હજી લેવા જવાનું છે આપણે. અત્યારે પહેલાં ઓઇલ કાઢી નાખીએ, તમે જોઈ શકો છો આપણે પહેલાં ઓઇલ કાઢી નાખીએ. તો જોઈ શકો છો આપણે ઓઇલ કાઢીએ છીએ હવે અને ઓઇલ બદલાવાનું છે આખું. જોઈ શકો છો હાવ પૂરું થઈ ગયું છે, કદડો થઈ ગયો છે ઓઇલનો, જોઈ શકો છો તમે. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો બધું ઓઇલ હવે નીકળી ગયું છે અને આપણે સામાન લઈને લઈ આવ્યા છીએ. તમે જોઈ શકો છો ફિલ્ટર પણ લઈ આવ્યા છીએ, જોઈ શકો છો ફિલ્ટર લઈ આવ્યા અને ક્લેમ્પ પણ લાવ્યા છીએ. તમે જોઈ શકો છો આપણે આ ગાર્ડ વાલે છે એને મારવા માટે ક્લેમ્પ પણ લઈ આવ્યા છીએ અને ફિલ્ટર પણ આવી ગયું. ચાલો તો હવે ઓઇલ આવી ગયું છે, ઓઇલ અંદર પડ્યું છે. ચાલો તો ફિલ્ટર ચડાવી દઈએ, ઓઇલ બદલાવી નાખી અને ક્લેમ્પ ચડાવી એ પણ તમને પછી દેખાડી. તો તમે જોઈ શકો છો આખું ગાર્ડ હલે છે, અહીંયા આપણે ક્લેમ્પ લગાડવાનો છે. આ તમે જોઈ શકો છો લાવ્યા છે. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી લેજો. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો છો આપણે ગાડી કમ્પ્લીટ કરી નાખી છે. એફઝેડ આપણી ઓઇલ નાખી દીધું છે, ફિલ્ટર નાખી દીધું, કાર્બેટર બાર્બેટર ચડાવી દીધું છે અને આ પણ કમ્પ્લીટ કરી નાખ્યું છે. લેગ ગાર્ડ હલતું થી તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણી ગાડી થઈ ગઈ છે. ફૂલ સર્વિસ જનરલી થઈ ગઈ છે કમ્પ્લીટ ગાડી. તો તમે જોઈ શકો છો આપણે કમ્પ્લીટ કરી નાખી છે. હાવ તમે જોઈ શકો છો ગાડી.
આપણી ગાડી કમ્પ્લીટ હવે ફિટિંગ થઈ ગઈ છે, બધું થઈ ગયું, સર્વિસ બર્વિસ આ તે બધું કમ્પ્લીટ કરી નાખી છે અને ફિટ કરી અને પણ આટો હાથ મારી લીધો છે અને કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી. હાલો, તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો આપણે F Z S complete service કરી નાખી છે ને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.